આજે હું ગોગા મહારાજનો પ્રસાદ બનાવીશ. પાંચમના દિવસે આપણે આ પ્રસાદ બનાવતા હોઈએ છીએ. ગોગા મહારાજની પાંચમ. ગોળને છણી પણ શકો છો અને ટીચીને ખાંડીને ઝીણો પણ કરી શકો છો. સણેલો ગોળ અને ખાંડેલો ગોળ ગમે તે પણ લઈ શકો છો. આને તમે ચૂલા ઉપર રાંધી શકતા નથી, કેમ કે પ્રસાદી છે, એટલા માટે અમે તો હાથેથી જ બનાવીએ છીએ. રાંધેલો પ્રસાદ નથી બનાવતા, એમ જ બનાવીએ છીએ. આ ગોળને મેં સણી લીધો છે. સારી રીતે એકદમ ઝીણા પીસ પડે એવી રીતે, અંદર કાંકરી ના રહે, એટલે કે આખા ગઠિયા ના રહે એ રીતે સણવાનો છે. અને ખમણીમાં પણ છણી શકો છો, એટલે એકદમ ઝીણો ગોળ થઈ જશે. ગોળને છણી લીધા પછી તમારે જેટલી પ્રસાદી કરવાની હોય એટલો ગોળ લેવાનો, એના મુતાબિક સામે એટલી જ આપણે બાજરીનો લોટ લઈશું. બાજરીનો લોટ લઈને આને એકદમ પહેલાં ચાળી લેવાનો. મેં ચાળીને સાઈડ લીધો છે, એટલે આમાં પણ કોઈ આપણે અમુક વખત બાજરીના દાણા રહી જતા હોય છે, એટલે ચાળીને આપણે બાજરીનો લોટ લઈશું. જેટલો ગોળ છે એટલો જ સામે બાજરીનો લોટ લઈશું. તમે ગળ્યું ઓછું વધારે પણ કરી શકો છો, જેને જેટલું ફાવતું હોય એટલું જ તમે ગળ્યું કરી શકો છો. પછી આને એકદમ મિક્સ કરી લેવાનું. બધું જ ગોળ અને બાજરીનો લોટ એક તાર થઈ જવો જોઈએ એટલું મિક્સ કરી લેવાનું. તમે આને જો પ્રસાદના રૂપમાં ના બનાવતા હોય તો તમે ગોળ અને ઘીનો પાક લાવીને આપણે જે રીતે સુખડી બનાવતા હોય એવી રીતે પણ આ તમે કુલેર બનાવી શકો છો. હું હાથેથી જ આ રીતે મિક્સ કરીને, હાથે ગરમ, અરે ઘી ગરમ કરીને પછી આમાં ઘી નાખીશ. અને મેં આ ઘી પણ ગરમ કર્યું નથી, મારા ઘરમાં ગરમ ઘી ઓલરેડી હતું, એટલે એ જ મેં ડાયરેક્ટ એડ કરી દીધું છે. એટલે આજે પાંચમના દિવસે અમે ગરમ વસ્તુ, પ્રસાદીમાં ગરમ વસ્તુ નથી કરતા, ચૂલા ઉપર નથી ચડાવતા, પ્રસાદી બધી જ એમને એમ જ હોય છે, એટલા માટે. એટલે મેં આગળના દિવસે ઘી ગરમ કરી લીધું હતું, એ જ ઘી હું એ દિવસે પણ એડ કરી દઉં છું. ઘી, ગોળ અને બાજરીના લોટનું પ્રમાણ એક સરખું રાખવાનું છે, એટલે પ્રસાદીનો એકદમ ટેસ્ટ એવો મજેદાર આવશે. તમે આ પ્રસાદી ખાતા રહી જશો. તમે આમાં ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. ઘણાને ડ્રાયફ્રૂટ વધારે ભાવતા હોય છે તો સ્વીટમાં ડ્રાયફ્રૂટ નાખતા હોય છે. પછી આને સારી રીતે મિક્સ કરી લેવાનું. એકદમ એક તાર થઈ જાય ત્યાં સુધી આને મિક્સ કરવાનો છે. આ પ્રસાદીમાં પણ તમે ધરાવી શકો છો અને તમે એમને એમ પણ ઘરે ખાઈ શકો છો. જ્યારે પણ નાની અમથી એવી ભૂખ લાગતી હોય કે છોકરાઓને કંઈક સ્વીટમાં નવીન ખાવું છે, તો આ 5થી 10 મિનિટમાં બની જાય છે અને જલ્દી આ બધું જ આપણા ઘરમાં અવેલેબલ હોતું હોય છે. અને આ ટેસ્ટી, એકદમ હેલ્ધી અને આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ ના થાય, એટલા માટે તમે આ ખાઈ શકો છો. ઘરમાં છોકરાઓ ઘી ગોળ ના ખાતા હોય તો તમે આ એક સ્વીટ પ્રસાદી રૂપે આવી રીતે લાડુ બનાવીને અલગ અલગ ડિઝાઇન શેપ આપીને તમે એને તમે છોકરાઓને પ્રસાદી રૂપે કે એવી રીતે તમે ખવડાવી શકો છો, જેથી કરીને છોકરાઓ હસે હસે ખાશે. જો મારી પ્રસાદી અને આ એક જાતનું શું કહેવાય, તૈયાર છે, પ્રસાદી મારી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, સારી રીતે બની ગઈ છે, ઘીને એકદમ લતપત્તી છે. એટલે આટલા પ્રમાણમાં તમે આવી રીતે તમે મારો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.